નમસ્કાર દર્શક મિત્રો, હું નેન્સી, આપ જોઈ રહ્યા છો Divyang News. દિવસભરની ઘટનાઓમાંથી અમુક ઘટનાઓ ખૂબ ચર્ચામાં રહે છે. આવી વિશેષ ઘટનાઓને આપણે વિસ્તારથી સમજીએ. મહારાષ્ટ્રની રાજધાની મુંબઈમાં એક મોટો અકસ્માત થયો છે. કુર્લા એલબીએસ રોડ ઉપર એક બસે ઘણા લોકોને ઉડાવી દીધા છે. આ અકસ્માતમાં અત્યાર સુધીમાં 7 લોકોના મોત થયા છે, 43 ઘાયલની સારવાર ચાલી રહી છે. તેમને શાયન અને કુર્લા ભાભામાં દાખલ કરાયા છે. આ અકસ્માત Kurla West railway station road ઉપર આંબેડકર નગરમાં થયો હતો. બસ કુર્લા સ્ટેશનથી અંધેરી જઈ રહી હતી. આ બેસ્ટ બસોનું સંચાલન બૃહન્મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવે છે. મુંબઈના કુર્લામાં બેસ્ટ બસે મોટો અકસ્માત સર્જ્યો. કુર્લા વિસ્તારમાં સરકારી બસે ભીડને કચડી, 7ના મોત, 43થી વધુ ઘાયલ. કહેવામાં આવી રહ્યું છે કે આરોપી ડ્રાઈવર સંજય મોરે સોમવારે પહેલીવાર બસ ચલાવી રહ્યો હતો. તે 1 ડિસેમ્બરે જ બેસ્ટમાં કોન્ટ્રાક્ટ ડ્રાઈવર તરીકે જોડાયો હતો. એવું માનવામાં આવે છે કે તેણે બ્રેકને બદલે એક્સિલેટર દબાવી દીધું હતું, જેના કારણે આ અકસ્માત થયો હતો. પોલીસે આરોપી ડ્રાઈવરની ધરપકડ કરી લીધી છે. મોડી રાતથી તે કસ્ટડીમાં હતો. બીએમસી અધિકારીએ જણાવ્યું હતું કે આ અકસ્માત કુર્લાના બીએસએમ ખાતે એલ વોર્ડ પાસે થયો હતો. બેસ્ટની બસ કુર્લા રેલવે સ્ટેશનથી અંધેરી જઈ રહી હતી, પરંતુ બસ અચાનક ડ્રાઈવરના કાબુ બહાર ગઈ હતી. બસે પહેલા રાહદારીઓને કચડી નાખ્યા અને પછી ત્યાં પાર્ક કરેલા કેટલાક વાહનો સાથે અથડાઈ. આ પછી પણ બસ રહેણાંક સોસાયટીના ગેટ સાથે અથડાઈને થંભી ગઈ હતી. ઘટના બાદ સ્થાનિક લોકોએ તાત્કાલિક મદદ કરવાનું શરૂ કર્યું અને ઘાયલોને નજીકની ભાભા હોસ્પિટલમાં દાખલ કર્યા. અધિકારીના જણાવ્યા અનુસાર એવી આશંકા છે કે અકસ્માતનું કારણ બસની બ્રેક ફેલ થઈ ગઈ હતી. અકસ્માત બાદ પોલીસ અને ટ્રાન્સપોર્ટ વિભાગના અધિકારીઓ ઘટનાસ્થળે પહોંચી ગયા છે અને તપાસ શરૂ કરી દેવામાં આવી હતી. Bureau report, Divyang News.